આજે 9 ઓગસ્ટ એટલે ક્રાંતિ દિવસ અને ક્રાંતિ દિવસે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાતમાં છેલ્લા 5 વર્ષમાં બનેલી વિવિધ ઘટનાઓ, એ શ્રેય હોસ્પિટલની હોય, એ ટીઆરપી ગેમ ઝોનની હોય, એ કાંકરિયા રાઇડ કાંડની હોય, એ વડોદરા બોટ કાંડની હોય, takshila સુરતનું હોય કે મોરબીમાં ઝૂલતા પુલના, આ તમામ પીડિત પરિવારો આજે પણ 5-5 વર્ષ વીતવા છતાં એમને ન્યાય મળ્યો નથી, એટલે ન્યાય માટે તરસે છે. દરેક ઘટના પછી તરત જ એક એસઆઈટી નીમવામાં આવે છે, એક જાંચ સમિતિ નીમવામાં આવે છે, એક સત્યશોધક સમિતિ નીમવામાં આવે છે, પણ આ તમામ સમિતિઓ જાણે ભાજપના ભ્રષ્ટ નેતાઓને કેવી રીતે બચાવવા, ભાજપને મદદ કરતા અધિકારીઓને કેવી રીતે બચાવવા, એના સિવાય કાંઈ કામ કરતી નથી. એટલે તમામ સમિતિઓ છે એ માત્ર અને માત્ર સત્યશોધક સમિતિના બદલે ભીનું સંકેલો સમિતિ બનીને રહી જાય છે. ત્યારે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન કાંડની જ્યારે લડાઈ અમે કરતા હતા ત્યારે પીડિત પરિવારોએ કહ્યું હતું કે અમારા માટે તમે ન્યાય યાત્રા કરો, અમે તમારી સાથે ચાલશું. અને અત્યારે એ બધા જ પીડિત પરિવારો ચાલવા માટે ઉત્સુક છે, ન્યાય મેળવવા માટે ઉત્સુક છે, ન્યાયની લડાઈ લડવા માટે ઉત્સુક છે. એ લોકો આવ્યા છે, એમના પ્રેરણાથી એમને આગળ કરીને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ આ ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે. અને આ ન્યાય યાત્રામાં આ ઘટનાઓ તો છે જ, પણ ગુજરાતની તમામ જનતાને, લડાયક યોદ્ધાઓને, જાગૃત નાગરિકોને વિનંતી કરું છું કે જ્યાં તમને એવું લાગતું હોય કે અહીંયા અન્યાય થાય છે, તો એ અન્યાયમાં અમે આ યાત્રામાં જે આગળ પાપનો ઘડો રાખવાના છીએ એમાં તમને જ્યાં અન્યાય લાગતો હોય એનું એક કાચું ટીઠું લખીને આવો અને આ પાપના ઘડામાં નાખો.
મિત્રો, વ્યવસ્થામાં થોડોક સહયોગ આપો.
આ પાપનો ઘડો ગાંધીનગર અમે પહોંચશું ત્યારે આ પાપનો ઘડો ફોડીશું અને એમાં આવેલા તમામ પ્રશ્નો અમે સરકાર સુધી પહોંચાડવાના પ્રયત્ન કરીશું.
જય હિન્દ સાથીઓ. સૌ પ્રથમ તો આજે ક્રાંતિ દિવસ 9 ઓગસ્ટ, આપ સૌને આ દિવસની શુભકામના. જે દિવસે આઝાદીના જંગ માટે આપણે અંગ્રેજો ભારત છોડો એવો નારો બાપુએ આપેલો અને અંગ્રેજોએ એમને એ વખતે હિરાસતમાં લીધેલા. આવા આ ક્રાંતિ દિવસે ગુજરાતની જનતાના ન્યાય માટે થઈને, ખાસ કરીને છેલ્લા 3 દશકથી ગુજરાતમાં અન્યાયી, અત્યાચારી, બળાત્કારી અને એક રીતે જોવા જાય તો સંપૂર્ણપણે ભ્રષ્ટાચારી એવી આજે શાસન વ્યવસ્થા હોય ત્યારે ભાજપના શાસકો અને એના ચહેતા અધિકારીઓ મળીને આખા ભાજપના આમ જનતાનું જે રીતે શોષણ કરી રહ્યા છે, જે રીતે આમ જનતા ક્યાંક મોરબીના ઝૂલતા પુલમાં, ક્યાંક takshila માં, તો ક્યાંક ટીઆરપી કે ક્યાંક હરણીમાં આપણા નિર્દોષ ભૂલકાઓ અને યુવાનો જે છે એ ભાજપના શાસનના ભ્રષ્ટ અધિકારીઓ અને પદાધિકારીઓના પાપે મરી રહ્યા છે. એટલા માટે ગુજરાતમાં આપણે મોરબીથી શરૂ કરી અને રાજકોટ થઈને સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ ગાંધી આશ્રમ થઈને ગાંધીનગર ખાતે જ્યારે વિધાનસભા ચાલતી હશે ત્યારે 23 ઓગસ્ટે યાત્રા ત્યાં પહોંચશે. આખી યાત્રામાં આજે ક્રાંતિ સભા છે, રાજકોટ પહોંચશું ત્યારે સંવેદના સભા હશે, સુરેન્દ્રનગરમાં આઝાદી સભા થશે અને એ જ રીતે વિરમગામ ખાતે છે એ અધિકાર સભા થશે, અમદાવાદમાં સંવિધાન સભા થશે અને ગાંધીનગરમાં જઈને ન્યાય સભા ભરાશે. આ સમગ્ર પેલામાં પીડિત પરિવારો પણ જોડાવાના છે. ખૂબ ન્યાયયાત્રીઓ આપ સૌ જોઈ રહ્યા છો, એ લોકો ન્યાયયાત્રી 100નો જે ટીમ છે એ લોકો પણ આમાં સતત રહેશે અને પ્રદેશના અને દેશના બધા નેતાઓ આ યાત્રા દરમિયાન આવશે. આ યાત્રા ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના એક ભૂતપૂર્વ ઉપમુખ્યમંત્રીએ કહ્યું કે ગુજરાતનું વાતાવરણ ડહોળવા માટેનો આ પ્રયોગ છે. મને દુઃખ થાય છે એ વાતનું કે ભાજપના શાસકોને જનતાની પીડા નથી દેખાતી, એમને જનતાને થઈ રહ્યા અન્યાય નથી દેખાતા, એમને વર્ષો સુધી ન્યાય માટે વલખતા પીડિત પરિવારો નથી દેખાતા, અન્યાય અને અત્યાચારનો ભોગ બનતી એ જસદણની, નલિયાની, પાટડીની, વડોદરાની એ દીકરીઓ નથી દેખાતી અને એમને માત્ર દેખાય છે કે વાતાવરણ ડોળાશે. આ વાતાવરણ ડોળાવવું એટલે શું? તો કે ભારતીય જનતા પાર્ટીના કુશાસનને સવાલો ઉઠાવો એટલે વાતાવરણ ડોળાય. એમને બળાત્કાર જસદણમાં થાય એના સવાલ પૂછો કે નલિયાના ભાજપના શિબિરમાં બળાત્કાર થાય, સવાલ પૂછો તો વાતાવરણ ડોળાય. મોરબી ટીઆરપી કે takshila કે હરણીમાં એ બાળકો ડૂબીને કે સળગીને મરે ત્યારે એમને એમ લાગે કે આ વાતાવરણ ડોળાય છે. એટલે ગુજરાતમાં રહેવું હોય તો જાણે ગુજરાતના નાગરિકોએ ચૂપચાપ રહેવું જોઈએ તો જ આમનું ભાજપનું વાતાવરણ શાંત રહે. તો એવું શાંત વાતાવરણ નથી જોતું જ્યાં સવાલ પૂછવાની, જ્યાં પોતાના અન્યાયના સામે લડવાની આઝાદી ના હોય તો એ આઝાદી શું કામની, એવું આપણું આઝાદીના લડવૈયાઓ કહેતા હતા. માટે થઈને આ યાત્રા છે. એક વાત મહત્વની, અમે એવું સાંભળ્યું કે આ ન્યાય યાત્રાના ડરમાં એમણે તિરંગા યાત્રા શરૂ કરવાનું કર્યું છે. ગુજરાતમાં કયું એવું સ્થળ છે કે જ્યાં તિરંગો આપણે ન ફરકાવી શકીએ? જ્યાં નથી ફરકાવી શકતા ત્યાં જે છે એ કરવું જોઈએ, પરંતુ ગુજરાતમાં તિરંગો લઈને નીકળે છે તો મારી બે હાથ જોડીને ભારતીય જનતા પાર્ટીના સૌ શાસકો અને પદાધિકારીઓને એક વિનંતી કે તમે આજે કરવા જઈ રહ્યા છો એ ખૂબ સારું છે, એક વધારો કરો જરા. ગુજરાતના નવા બનેલા દરેક પુલ ઉપર, અમદાવાદ શહેર, સુરત શહેર, એ પુલના બંને છેડા ઉપર તમે જે મારી ભારત માતાને ચિત્રી છે એના હાથમાં તિરંગો નથી, તો તમે તિરંગાને માનતા હોય, ભારત દેશના સ્વાભિમાનનો તિરંગો તમે સ્વીકારતા હોય, ભલે તમે ના સ્વીકાર્યો હોય 50 વર્ષ સુધી, ભલે તમે ના ફરકાયો આરએસએસની શાખાઓમાં 100 વર્ષ સુધી, આજે તમને વિનંતી આ 9 ઓગસ્ટના 15મી ઓગસ્ટથી શરૂ કરો અને દેશ ગુજરાતના દરેક બ્રિજના છેડે એક રંગી ધ્વજના બદલે ભારત માતાના હાથમાં તિરંગો આપો, એ તિરંગાનું સ્વાભિમાન કરો. બસ આનાથી વિશેષ કોઈ માંગણી આપની પાસે તો રાખી શકાય નહીં, એટલે એ કરો તો માનશું કે તિરંગો તમે મનથી સ્વીકાર્યો છે.
ન્યાય માટેની માંગણીઓ 3-4 છે, આપ સૌ જાણો છો. ઝડપી ન્યાય મળે તો જ સાચો ન્યાય મળે કે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.